નરેશભાઈ અમારે અનબોક્સિંગ કરે છે.
પાર્સલ બીજા નામ.
પાર્સલ કોના નામ? બીજા નામનું છે. તો હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો મજામાં જોઈશે ને. આજના નવા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. ને આજ સુખનો સૂરજ ઉગી ગયો છે ને આજ અમારે જવાનું છે ગામમાં. અજયભાઈ ગામમાં જાય છે, કારણ કે આજ ભાદરી અમા છે એટલે દૂધ ને એવું લેવા જાય છે. તો અજયભાઈ કે તું હોત ને હારે હાલ, તો હું એની હારે જાય છે. મિત્રો, અત્યારે અમે આવી ગયા છે કરિયાણાની દુકાને ને અજયભાઈ ત્યાં લે છે. આ અમારો નવા મિત્ર છે,
સપોર્ટ કરો.
સપોર્ટ કરો એમ. અમારા વેદનભાઈ શું કરે?
ઈ બ્લોગ બનાવે.
એ બ્લોગ બનાવે. કઈ વાંધો નહીં, બે ત્રણ જણા બ્લોગ બનાવે છે, કેમ થાય છે કઈ નક્કી જેવું નથી, હાલે કે ન હાલે. આ ભાઈ કે છે સપોર્ટ કરો એમ. અને અમારા અજયભાઈ લે છે કરિયાણાની દુકાને કાંઈક સામાન ને એવું બધું. કાંઈ વાંધો નહીં. હવે લઈ છે દૂધ લઈ લીધું છે અમારે અજયભાઈ. તો હવે હાલતા થઈ લાય વાકે લઈ લાય. તો લઈ લીધું દૂધ અને વરસાદ થઈ ગયો ચાલુ. વરસાદ થઈ ગયો ચાલુ. કાંઈ વાંધો નહીં, હવે સીધા ઘેરા મળે. તો મિત્રો, હવે જવાનું છે આપણે રાખડી છોડવા. અને તો અહીંયા પાણીની ગાગર ભરી લીધી છે ને ગ્લાસ પિત્તળનો ગ્લાસ છે, તો આ ભરી લીધો છે ને એમાં છે ચોખા અને ઘઉં. તો કાંઈ વાંધો નહીં. અને અત્યારમાં થઈ ગયો વરસાદ ચાલુ, આપણે નાહી ધોઈને થઈ ગયા ફ્રેશ. આપણે જવું તો પડે, નાવું તો પડે ને. તો હવે હાલ રહી છે. તો ફાઇનલી મિત્રો, આપણે પીપળા આંબી ગયા છે અને અમારા પક્કા ભાઈ તો પહેલાં જ હતા ત્યાં, ત્યારે પાણી અને એવું નાખવા જાય છે. અને રાખડી બાકી છોડ નાખી બાકી છે,
પાણી.
હજી છોડે બાકી છે, બાકી છે. તો કાંઈ વાંધો નહીં, આગળ છે ને એને આગળ ફોન દઈ. પાણી છે ને આપણે થોડુંક ત્યાં રેડવાનું હોય તો એને આપણે રેડી દઈ. અને આપણે ગાગરની જો અહીં પીડ્યું છે, તો આપણે આગળ છે ને રાખડી છોડ નાખીને અમારા જો પક્કાભાઈનો વારો છે, એ પહેલાં વારો લઈ લે એટલે પછી આપણો વારો.
ફાઇનલી મિત્રો, વિજયભાઈનો બ્લોગ મેં કન્ટિન્યુ કર્યો છે. જો વિજયભાઈ રાખડીયું છોડે છે.
તો મિત્રો, અત્યારે રાખડી હું છોડું છું ને અમારામાં તો જો આ પાણીને એવું બધું પાવાનું હોય ને, અમારામાં રિવાજ એવો હોય, તમારામાં કેવો હોય તો જરા કમેન્ટમાં જણાવી દો.
જવો વિજયભાઈ ઓલા દ્રવણું પાણી પાય છે.
બોરડી હોતન
બોયડી ક્યાં ગોતો છે?
બોરડી હોતન પાતા
<laughs> જો બોયડી પાવા જાય છે.
વરસાદ અત્યારે ચાલુ છે,
આ ચોખા બહુ ધોળે કે.
ચોખા નાખવા જ પડે યાર.
હા,
તો મિત્રો અત્યારે વરસાદ ચાલુ થઈ ગયો છે.
અહીં જો વરસાદ જો સારે બાજુ ઝરમરિયું ઝરમરિયા, એના હવે કાંઈ નથી થવાનું. હા, કન્ટિન્યુ રહી.
તો મિત્રો બધાને તો પાણી રેડી દીધું છે, પણ એક વસ્તુ રહી ગયું બાકી. એક છે બાવળીયો, એ ઓલો બાવળિયો કાંટા મોટો નથી આવતો, એ બાવળિયો રહી ગયો, થોડોક નાનો એવો થાય એ બાવળિયો. એટલે એમ કે છે જ નહીં. જો અમારે છે પણ આમ આઘો છે, ન્યા ઠેઠ પછી કાંઈ ગયા નહીં, તો આઈને એને અમે બોરડીને રેડી દીધું છે. તો ગાગર કરી નાખી ખાલી. તો હું પક્કાભાઈ જઈ છીએ હવે મારા કાકાને વાડીએ, તો કાંઈ વાંધો નહીં.
વરસાદ વરસાદ વરસાયું બાપ વરસાયું.
અને જો વરસાદ હજી દોડ્યો આવે છે, તો કાંઈ વાંધો નહીં. આજ કારખાના જવાનું છે પણ મોડું જવાનું છે. તો ફાઇનલી મિત્રો આપણે હવે ઘર બાજુ જઈએ છીએ અને આપણે ગાગર પણ લઈ લીધી છે ને આપણે રાખડી પણ એ બધું છોડી નાખ્યું છે. અને હવે જવાનું છે આપણે મંદિરે. અમારે ત્યાં મંદિરે જવું પડે, ત્યાં છે ને ખીર ને બધું ખીર ને એવું છે ને બધું સારવું પડે. તો હવે ત્યાં મંદિરે જઈએ, તો મંદિરે મળી ત્યાં ઠઠ. ફાઇનલી મિત્રો આપણે અહીંયા આવી ગયા છે કરિયાણાની દુકાને, ત્યાં આપણે શ્રીફળ લેવાના છે. અમારે સંજયભાઈ અહીંયા આવી ગયા, તો અહીંયા આપણે શ્રીફળ લઈ છે અમારે મારા પપ્પાને અજયભાઈ.
હાય,
બટ કાંઈ વાંધો નહીં,
જય માતાજી. જય માતાજી.
અને અત્યારે બોલે
શ્રાવણ મહિનો પૂરો થઈ ગયો.
અત્યારે વાહ વાહ. ફાઇનલી મિત્રો આપણે આવી ગયા છે ને અજયભાઈ તો કોટ કાઢે છે, રેનકોટ. વરસાદ જોઈ ગયો, કાંઈ વાંધો. તો આ બાવળિયા છે અહીંયા અડા નડે છે ને આપણે ચંપલ કાઢી નાખી.
હેલો ગાઈસ, આવી જાય.
હલો ગાઈસ, તો કાંઈ વાંધો નહીં. એ એ એ ભરી ગયા ભાઈ
દેખાય પેલા દાદા
ક્યાં છે? તો અહીંયા અમારી ધજા છે ઉપર થાંભલા ઉપર. તો અહીંયા અમારું મંદિર છે અહીંયા. તો અહીંયા અમારે ખેર ને એવું બધું સારવાનું. ખેર તો અહીં નહીં સારવાનું, ક્યાં ઓલા આપણે સારવાનું છે ને. હા, બે ઠેકાણા સારવાની છે ને અહીંયા શ્રીફળ ફાલવાનું છે. તો ફળ નાખીને આપણે લેવા છે. મિત્રો આપણે અહીં આવી ગયા છે, આપણે રોડના કાંઠે અમારે એક ડેરી છે. તો અહીં આ બે અમારે બે સારે છે અમારી ખેરની બી.
બપોર થઈ ગયો, બપોર
અને આ બાજુમાં દુકાન છે લોખંડની, આ રોડના કાંઠે.
બપોર થઈ ગયો, બપોર.
કેટલા?